So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો, કેડો હાલ હે, કસા કાય? Welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે સવારના ઓલમોસ્ટ 7 અને આજે ખરેખરમાં મોર્નિંગ તમારા બધાની મોર્નિંગ મોર્નિંગ વિથ કેપી સાથે થઈ છે, ખરાવાળી મોર્નિંગ સાથે એમ કહેવાય. મતલબ બાકી આપણી મોર્નિંગ તમને ખ્યાલ જ છે કેટલા વાગે થતી હોય છે. આજે એમ જ થાત, પણ મારે એક મિટિંગમાં જવાનું હતું, જેના લીધે હું વહેલો ઉઠ્યો છું. રાતે લેટ સૂતો હતો એ તો you know very well કે રાતે શું હાલત થઈ હતી. અને ભાઈ ભાઈ, જે હેરાન થવાની નીતિઓ મેં અપનાવી છે ને, એની કોઈ સીમા નથી, એની કોઈ શું કહેવાય રસ્તો નથી, કંઈ કહેવા જેવી વાત નથી. સો હું જઈ રહ્યો છું એક બિઝનેસ મોડલની મિટિંગની અંદર, જ્યાં ગૌરવભાઈ છે અને બીજો એક મિત્ર છે મારો મગન, કે જેને મારે રસ્તામાંથી લઈને જવાનું છે, એ વેઇટ કરી રહ્યો છે. આમ એમ લાગે યાર ભાઈ, સવાર સવારમાં આમ બહાર ફરવું એ બી એક અનેરો અવસર છે, મજા છે એની સવારમાં ફરવાની. આવી સવાર આપણે ક્યારેય જોઈ છે નહીં, જ્યારે જ્યારે આખી રાત જાગીએ ત્યારે જોઈ છે, અને એક આવી જ્યારે કોઈક જગ્યાએ મિટિંગ વિટિંગમાં જવાનું હોય ત્યારે જોઈ છે. સો let's go, જોઈએ છે શું થાય છે મિટિંગની અંદર, શું છે એ business model and all. So જોઈએ, ચા બા પીવી છે ક્યાંક જઈને વ્યવસ્થિત. પહેલી તો ચા વગર તો આપણે ચાલતું છે નહીં. સો બન્યા રહેજો. I hope તમને ગઈકાલનો વ્લોગ સારો લાગ્યો હશે. જો તમે અમારા વ્લોગ ડેલી જોવો છો તો કોઈકને સજેસ્ટ પણ કરો કે તમે વ્લોગ જુઓ, તમને વ્લોગ સારા લાગતા હોય તો. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હાલ જ સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. સો ચલો, let's go. સો આપણો મિત્ર આવી ગયો છે. હા મગન બ્રો, બસ ભાઈ મજા.
કેમ છે ભાઈ?
બહુ ટાઈમ પછી હે, ઓપનિંગમાં તું આવ્યો નહીં, ખબર હે મને.
બહુ ટાઈમ થઈ ગયો. ઓપનિંગમાં સન્ડે હતું ને, આપણે પણ કામ ચાલુ હતું એટલે.
હા ભાઈ, મગનભાઈ નવી શોપ ખોલી છે, મગનની શોપે જાજો ભાઈ. હે ભાઈ, કરીને નીકળ્યા હોય તો
મરઘી બિહારી આવવાનું, મરઘી બિહાર દેવાની.
હે. હા, બતકમાં. અને પછી
પીકે ખબર રેડી
પેલા કેટવોક જેવું ચમ ચાલતો હતો તું? પેલો વાઈસી ટીમ ચાલે ને, હે સુભા, બતકમાં તારું હું બેહાડું છે હે?
મરઘી મરઘી આવે ને વ્હાઈટ કલર ખબર,
પીકે. હા હા,
એ બિહાર નીકળ્યા ને બધા પબ્લિક એમ કે કંઈક નવું લાયા.
હે.
તમે પેજ પર ચેક કરી લો.
હારું, રોણીમાન ટેણીને અત્યારે ફોટોશૂટ માટે બોલાવી છે આપણે, બરાબર? રોણીમાન ટેણી આવી છે, રોણીમાન ટેણી.
કોપીરાઇટ લગાડી દઉં.
ચાલ ભાગ, કોપીરાઇટ વાળી આઈ મોટી.
તમારા લોકોને ત્યાંથી ઊભું થઈ જવાનું, તમારે જીતું લેવું.
વ્યવસ્થિત મોડલિંગ કરજો, બરાબર છે? મારા શોપના કપડામાં ભૂલ ન પડવી જોઈએ,
બાકી પૈસા કપાઈ જશે.
ઘર ભેગું થાય.
બાકી પત્તર રગડી નાખીશ.
3, 2, 1, start.
Start વાળી. તારું મોઢું બધાને કહે છે હેર સ્ટાઇલ નથી ની એટલી ખતરનાક છે. હું નથી.
It is because of કે મેં ટોપી પહેરી હતી.
ઓ, ટોપી પહેરી છે. ઉભરે હાલ દઉં તને પીસ ખતરનાક. આમાં શું થયું મારે ભાઈ તારે? હાલો પીસી તો વાપરો હે, હેવી પીસી વાપરો હે. સામા સામા શું થયું તારે આજના દિવસમાં?
એક વ્હાઈટ શર્ટ હતું, બરોબર?
હા.
આ તો
પતી ગયું.
હા.
ઢીલું જ પડે બકા.
સોલ્ડ આઉટ થઈ ગયું. સોલ્ડ આઉટ, સોલ્ડ આઉટ કરીને મારા મગજમાં હવે એટલું એક ફરફર કરે, sold out, sold out, sold out. કદાચ બીજા પીસમાં એવું થઈ જાય સોલ્ડ આઉટ.
કાલે આ બધા પીસમાં એવું થશે, સોલ્ડ આઉટ.
અને ઓલું શું થાય, કોઈકમાં સર ને મેમ કહેવાય ગયા ને મેમ સર.
ઓ, મેમને સર કહેવાય. After long time with Unnati coming here to eating panipuri.
એક મિનિટ. ઉભો રે, ઉભો રે.
બાધા છૂટી ગઈ છે ને ઉન્નતિને, એટલે હવે પકોડી ખાવાની બૂમો આવશે રોજ સુબા.
ચાની થોડીક ને.
હે,
ચાની છૂટી ગઈ, ચાની હતી.
ચાની તો છૂટી ગઈ ક્યારની ક્યારની, બહુ ટાઈમ થઈ ગયો ભાઈ.
ક્યાં નહીં.
હવે પકોડીની બાધા આવશે. એ કઈ ખીચડી પકાવી તમે? ખીચડી નહીં, દહીં પાલક ખીચડી બનાવજો, પણ ખીચડી ના પકાવતા કોઈ.
સેકન્ડ પ્લાન કર્યો.
હા, તાલી ના હાલ.
મોટી ખીચડી પાક ચાલી જ ના હાલી લે તાર ભાઈએ તને.
એણે કૂતરો કહ્યો તો મને બોડિયાએ.
કઈ નહીં, કઈ નહીં, તું છું ને.
હા, જા જા, અય ચાલ નીકળ, અય ચાલ જા, ચાલ લે.
મારા ભાઈને એવું કહેવાનું નહીં, બરોબર?
કૂતરું છે આ.
તમે બે કૂતરા છો.
રાજુ થઈ ગયો તું.
એટલે રાજુભાઈ સાઈડમાં ઉભો છે. હાલ આપણે બે ભાઈ બહેન ને
નવરી નવરી.
હા.
ચાલીને આવવાનું, ચાલીને આવવાનું.
હા, હવે નવરા નાટક હો. હે હે, વેમ વેમ વેમ, હા વેમ આમને.
साला अपने इतने पैसे का करेगा क्या?
હે,
બંગલા ખરીદ લેગા अपने को.
ये बंगला
ઈટો લઈ આવો, જાઓ પેલા 10,000 ઈટો લઈ આવો બે, જાઓ, ચલો નીકળો અહીંથી. 10,000 ઈટો લઈ આવો,
बाबूराव का है.
ઈટો લઈ આવો, જાઓ.
અમારા માણસ નો મોકલ્યો, 10,000 ઈટો લઈને આવે હો.
તમારે માણસો હોય કૂતરો ને?
હા.
હે,
એકચ્યુઅલી મારો માણસ વિડીયો બનાવે છે, વિડીયો ઉતરી જાય ને પછી એને મોકલું છું.
ચાલ ચાલ, દફા હો યહાં સે. સો ફાઇનલી દુકાન બંધ કરીને હું નીકળી ગયો છું દુકાનેથી ઘરે જવા માટે. પણ પહેલાં કેશ ડિપોઝિટ કરવાની છે, એટલા માટે ઊભો છું રસ્તામાં. મારામાં ડિપોઝિટ થતી નથી, એટલે એક બીજા ભાઈબંધને આપી દઈએ, એ કેશ ડિપોઝિટ કરીને આપણા ખાતામાં ટ્રાન્સફર કરી દેશે. સો આજનો દિવસ તો ગયો છે. આમ સારું આમ ખરાબ જે ગણો એ બધું સારું જ છે ભાઈ. જીવનમાં કશું ખરાબ એ નથી ને કશું જી ગણો એ તમે ચાલ્યા કરે એવું કામ છે બધું, બરાબર છે. સો ઘરે જઈને જમવું છે, કેમ કે મેં સવારનું કંઈ ખાધું નથી. ખાલી પકોડી ખાવા ગયો હતો પણ મને એમાં મજા આવી નહીં. બહારનું નહોતું ખાવું તો પણ છેવટે પકોડી મેં કીધું ખાઈ લઉં, કે સવારનું નહોતું ખાધું ને એટલે મેં કીધું ખાવું તો પડશે થોડું ઘણું. અત્યારે ઉન્નતિએ બનાવ્યું છે દહીં પાલક ખીચડી. હાય હાય, ઊંઘ આવે છે એની માને ઊંઘવા નહીં મળ્યું ને એટલે. સો જઈએ, જઈને પેટ ભરીને ખાવું છે મારે આજે. Let's go. ઉન્નતિ, મજા આવી મસ્તી કરવાની?
હા. હે?
ઉન્નતિ જી કાઢી.
હું બોલે છે?
હું બોલે જ.
સંભળાતું નહીં બકા. ન્યૂઝપેપર, ન્યૂઝપેપર ડીકીમાંથી લે.
એ તો લઈ લો, અહીં તો વાંચે નહીં ગયું પેલું કૂતરું.
એ અરે પણ ભૂલાઈ જશે એટલે. તું યાર આંખમાં આમ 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 નહીં કે મારી આંખો અંજાઈ
મોજ આવી ગઈ ને પણ.
તને કેવી મોજ આવી. ફટાફટ આવજે.
હું મોટો મોટો છે, એકલું છું. ઓ કૂતરા, આ કૂતરાઓ ગાડી ચલાવતા થઈ ગયા.
કોનું? માનસી.
છોકરીઓ બોડિયા હાળા
મળવા જવાનું કે છે તો મળવાનું.
કોણ છે માનસી?
જવા દે ને. માનસી મારું ફેવરેટ નામ છે છોકરીઓમાં.
હા, મને શી ખબર હે. છ માં એનું સેટિંગ હતું
2008 સુધી, 8 સુધી મારું ફેવરેટ નામ હતું માનસી છોકરીઓમાં.
અને ધીમે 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 એમાં ફેરફાર આવતો ગયો છે
પછી બધા નામ ગમતા રહ્યા.
અને અત્યારે ફાઇનલી એક જ નામ છે, હા, ઉન્નતિબેન ધોલરિયા.
અશ્વિનભાઈ
ધોલરિયા.
ઠોકો તાલી. ફાઇનલી ગાઈઝ, રાતના વાગી ગયા છે 1:30 અને હવે દેખાઈ રહી છે મારી આંખોમાં ઊંઘ, એટલે હું જઈ રહ્યો છું હવે ફાઇનલી ઘરે. રાજવીને ઉતારવા ગયા હતા અમે હોસ્પિટલ ને હવે જઈએ છીએ ઘરે. ઘરે જઈને હું સૂઈ જઈશ, પહેલાં બ્લોગ એડિટ કરીશ, નાવું છે, નાઈશ મસ્ત. એક તો સારું પાણી ગરમ આવે ને નાહવાની ઈચ્છા નહીં થતી બહુ, એમ લાગે કે ગરમી પોતાના શરીરમાં વધારતા હોય એવું. પણ કશો વાંધો નહીં. Bye bye, good night, do whatever you want to do man, but don't trouble માતા પિતા એન્ડ ભારત માતા કી જય.